Bhavnagarમાં પોતાની પત્ની સહિત બે બાળકોના જીવ લેનાર ફોરેસ્ટ ઓફિસરને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તો હવે કોર્ટ દ્વારા ફોરેસ્ટ ઓફિસર Shailesh Khambhlaના સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આરોપી શૈલેષ ખાંભલાને કોર્ટમાં લાવતા સ્થાનિકોએ નારા લગાવ્યા હતા. આરોપી શૈલેષ ખાંભલાને પીઆઈ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને આરોપી પર તેના કુટુંબીજનો પણ હવે ફિટકાર વરસાવી રહ્યા છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભાવનગરમાં ચકચાર મચાવનારો કેસ કે જેમાં ફોરેસ્ટ ઓફિસર શૈલેષ ખાંભલા એ મુખ્ય આરોપી છે, તેને આજે પીઆઈ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. આ આરોપી શૈલેષ ખાંભલાને બીજા એડિશનલ સિવિલ જજની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. જ્યારે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે સ્થાનિકોએ ત્યાં નારા લગાવ્યા હતા. તો હવે કોર્ટ દ્વારા આરોપી શૈલેષ ખાંભલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ પોલીસ રિમાન્ડમાં અન્ય ખુલાસાઓ પણ હવે થઈ શકે છે. પોલીસ વિવિધ મુદ્દાઓ પર હાલ તપાસ કરી રહી છે, જેમાં કપડાં, બેગ અને ચંપલ એણે ક્યાં ફેંક્યા તેની શોધખોળ પણ ચાલુ છે. આરોપીનો કોઈની સાથે પ્રેમ સંબંધ હતો કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. ઉપરાંત પાંચ તારીખની વહેલી સવારે આ કૃત્યને અંજામ આપ્યા બાદ આરોપી તળાજા કેમ ગયો, આ દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. તો આરોપી શૈલેષ ખાંભલાએ આ ગુનો કરીને ફરાર થઈ ગયો હતો, પરંતુ આ પછી ભાવનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેને સુરતથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી શૈલેષના પિતા સહિત પરિવારજનોએ અને સ્થાનિક લોકોએ આ જઘન્ય કૃત્ય માટે કડકથી કડક સજા કરવાની માંગ વ્યક્ત કરી છે. તેના પિતાનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં તેમણે પોતાના પુત્રને કડક સજા કરવા માંગ કરી છે. ઘટના આખી એમ છે કે ભાવનગરના તળાજા રોડ પર આવેલા કાચના મંદિર પાસે રહેતા ફોરેસ્ટ અધિકારીનો સંયુક્ત પરિવાર સુરત રહે છે. થોડાક દિવસ અગાઉ સુરતથી તેમના પત્ની અને બે બાળકો વેકેશન કરવા ભાવનગર આવ્યા હતા. બાદમાં સુરત જવા નીકળ્યા બાદ ગુમ થઈ ગયા હતા, જેની શોધખોળ કર્યા બાદ પણ કોઈ અતોપતો ન લાગતા પોલીસને જાણ કરવામાં આવી હતી અને આ પછી પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. સાથે જ પરિવારજનોએ લાપતા સભ્યોના ફોટા સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કર્યા હતા અને પોસ્ટ વાયરલ કરી હતી. પોલીસે આ બનાવમાં સીસીટીવી ચેક કરીને સંબંધીને ત્યાં શોધખોળ શરૂ કરી હતી અને રવિવારે પોલીસને ફોરેસ્ટ કોલોની નજીકની જમીનમાંથી દુર્ગંધ આવતા આ આખો મામલો જે છે તેનો ભાંડો ફૂટ્યો હતો. તો હવે શૈલેષ ખાંભલાના કોર્ટ દ્વારા સાત દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં પોલીસ પોલીસ દ્વારા ખૂબ મહત્ત્વના જે આ કેસના એંગલો છે તેમાં તેને લઈને માહિતી તેઓ મેળવી શકે છે અને સાથે જ એ વસ્તુ પર પણ માહિતી મેળવવામાં આવશે અને તપાસ ચાલુ છે કે તેને કોઈની સાથે પ્રેમ સંબંધ હતો કે કેમ. તો શૈલેષ ખાંભલાના રિમાન્ડને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.